આગળ વ્લોગમાં આપણે શું જોવાના છે? તો આગળ વ્લોગમાં આપણે જોવાના છે કે આપણે મરતોલી ચેહરધામ ગયા હતા પૂનમના દિવસે, તો ચેહર માતાજીના સંપૂર્ણ દર્શન કરવાનો તમને પ્રયત્ન કરવામાં આવ્યો છે. તો આપણે ગેટેથી અંદર ગયા હતા અને ચેહર માતાજીના મંદિરના અંદરના સંપૂર્ણ પરિસરના તમને દર્શન કરાવ્યા છે અને ઘુમાવ્યા છે, તો અને મેળાનો માહોલ પણ બતાવ્યો છે. તો જેટલું નજીકમાં બની શકે એટલા નજીકથી ચેહર માતાજીના તમને દર્શન કરાવવાના આ વ્લોગમાં સંપૂર્ણ પ્રયત્ન કર્યો છે. તો એના માટે આ ટ્રેલર નહીં, વ્લોગ આખો જોજો તો જ તમને ખબર પડવાની છે. આ તો ખાલી ઉપર સલ્લું તમને બતાવીએ છીએ, બાકી આટલું જો ટ્રેલરમાં આટલું હશે તો વ્લોગ કેટલો મસ્ત હશે. તો વ્લોગ અંત સુધી જોઈ નાખો. ચલો આપણો વ્લોગ કરીએ શરૂ.
આપણી યુટ્યુબ ફેમિલીને કેમ છો બધા મજામાં ને? તો આજે છે પૂનમ, તો પૂનમના દિવસે આપણે જઈએ છીએ મરતોલી ચેહર માતાજીના દર્શન કરવા. તો આપણે ચેહર માતાજીના દર્શન કરવા જશું તો ભાઈ તમને પણ દર્શન કરાવી દેશું અને આપણે વ્લોગમાં કવર પણ કરી લેશું. તો અમે તો ચેહર માતાજીના દર્શન કરવા જઈએ છીએ, સાથે સાથે તમને પણ ઘરે બેઠા બેઠા ચેહર માતાજીના દર્શન કરાવી દેશું અને આજુબાજુ જે મેળો હોય છે અને એ મેળાના પણ તમને લુક દ્રશ્યો બતાવી દેશું. તો તમે ઘરે બેઠા બેઠા એન્જોય કરીએ અને અમે તમને ત્યાંનું લુક અને માતાજીના દર્શન કરાવી દઈએ, સાથે સાથે મેળાનું માહોલ પણ બતાવી દઈએ. તો ચલો વ્લોગમાં બનેલા રહેજો. આપણે જઈએ ચેહર માતાજીના દર્શન કરવા અને વ્લોગમાં બનેલા રહેજો, કેમ કે બહુ જ મજેદાર વ્લોગ થવાનો છે અને તમને સંપૂર્ણ ચેહર માતાજીના મંદિરના દર્શન કરાવવાના છીએ. તો વ્લોગ તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો યાર સબસ્ક્રાઈબ એ કરી દેજો. હેડો તાન આપણે જઈએ. ચલો તો હવે બહાર આવી ગયા છે, તો હવે જઈએ આપણે. ચલો તો ત્યાં જઈને મળીએ પછી આપણે.
તો ફાઇનલી મિત્રો આપણે મરતોલી આવી ગયા છે. તો તમને આવડે આવડે ચલો ચેહર માતાજીના દર્શન કરાવીએ. તો જોઈ લો અહીંયા chehar dham martoli લખેલું છે, શ્રી ચેહર માતાજી મંદિર મરતોલી. તો આપણે મરતોલીએ પહોંચી ગયા છે. તો હવે માતાજીના મંદિરના બહારથી અને અંદરથી પણ તમને સંપૂર્ણ દર્શન કરાવવાનો અમે પ્રયત્ન કરવાના છે. તો એના માટે તમારે કાંઈ કરવાનું નથી, વ્લોગમાં તમારો સાથ સહકાર આપતું રહેવાનું છે. તો બસ ચલો આપણે હવે પગરખા ઉતારીને હવે મંદિરના અંદર તરફ જઈએ. તો ચલો આપણે મંદિરના અંદર તરફ જવાનો પ્રયત્ન કર્યો અને સાથે આપણે મંદિરમાં જઈએ છીએ, કેમ કે આજે પૂનમ છે તો ઘણું બધું ટ્રાફિક મંદિરમાં રહેવાનું છે. તેમ છતાં પણ આપણે સારી રીતે માતાજીના દર્શન કરાવી શકીએ અને માતાજીના અંદર બીજી કઈ એવી જગ્યા છે જ્યાં તમે દર્શન, હનુમાનજીનું મંદિર છે, વખરીવાળા ચેહર માતાજીનું મંદિર છે, શંકર ભગવાનનું મંદિર છે. એ સંપૂર્ણ દર્શન તમને આજે કરાવવાના છે. તો વ્લોગમાં અંત સુધી બનેલા રહેજો. વ્લોગમાં એ તો આકા પહાના થતા નકર ભાઈ તમને જોવા નહીં મળે. તો હેડો આપણે હવે વખરીવાળા ચેહર માતાજીના તમને દર્શન કરાવી દઈએ. તો તમે અહીંયા ચેહર માતાજીના દર્શન કરી શકો છો. તો તમે જોઈ શકો છો, આપણે અહીંયા આવી ગયા તો અમે વિચાર્યું કે ચલો ભાઈ તમને સંપૂર્ણ મંદિરના દર્શન કરાવવાનો પ્રયત્ન કરીએ. તો જય ચેહરમાં. તો અહીંયા તમે ચેહર માતાજીના દર્શન કરી શકો છો કે જે વખરી બહુ જ જૂની છે અને ત્યાં ચેહરમાના ધામે પ્રસિદ્ધ છે. તો અહીંયા તમે હનુમાન દાદાના પણ દર્શન કરી શકો છો. તો અમે હનુમાન દાદાના પણ દર્શન કરાવવાનો તમને પ્રયત્ન કર્યો છે. તે પણ મંદિરમાં જ એક મંદિર આવેલું છે. તો ચલો હવે આપણે ચેહર માતાજીના મંદિરના અંદરના દ્રશ્યો જોઈએ. તો ચલો તમને બતાવવાનો પ્રયત્ન કરશું. જો સારી રીતે બતાવી શકીએ તો સૌથી સારામાં સારું. તો ચલો ચેહર માતાજીના દર્શન કરાવીએ. જે માતાજીના મંદિરના અંદર તરફ ગયા તો હેપી બર્થડે લખેલું છે, કેમ કે થોડા દિવસ પહેલાં ચેહર માતાજીનો જન્મદિવસ હતો તો તે લખેલું છે. અને અહીંયા પૂજારી સાહેબ છે અને સાથે તમે મંદિરના અંદરના દ્રશ્યો જોઈ શકો છો. તો અમે પ્રયત્ન કરીએ છીએ કે તમને સંપૂર્ણ અંદરના દ્રશ્યો બતાવી શકીએ. તો જુઓ, તમને અંદર દેખાઈ રહ્યું છે એ ચેહર માતાજીનું મંદિર છે. તો તમે પણ દર્શન કરી લો. જો ચેહર માતાજીના મંદિરે મરતોલી તમે આવ્યા હોય તો પણ દર્શન કરી લો અને ના આવ્યા હોય તો ઘરે બેઠા બેઠા ચેહર માતાજીના દર્શન કરી લો. તો તમે જોઈ શકો છો, આપણે ચેહર માતાજીનું મંદિર બહુ જ નજીકથી બતાવવાનો તમને પ્રયત્ન કર્યો છે. તો તમે ચેહર માતાજીના દર્શન કરી લો અને તમારો સાથ સહકાર અને સપોર્ટ અમને બ્લોગમાં આલો તો અમે પણ થોડા આવા મોટિવેશન મળે આવા બ્લોગ બનાવવા. તો શ્રી ચેહર માતાજીનું બોર્ડ મારેલું હતું તો આપણે તે બતાવીએ અને હેપી બર્થડે પણ લખેલું છે. તો તમે ચેહર માતાજીના દર્શન કરી શકો છો. તો મિત્રો, ચેહર માતાજીના દર્શન ઘરે બેઠા બેઠા કરી લો. તો જય ચેહરમાં. તો હવે આપણે દર્શન કરીને થોડા આગળ વધવાનો પ્રયત્ન કરશું. તો આપણે ચેહર માતાની પરિક્રમા કરશું તો ત્યાં આપણને એક મોટો ચેહર માતાજીનો ફોટો દેખાઈ રહ્યો છે. તો તમે જોઈ શકો છો, જય ચેહરમાં. તો ચલો હવે આપણે આગળ વધીએ. હવે હવે પાછળના ભાગેથી અમે નીકળવાનો પ્રયત્ન કરીએ છીએ. તો ચલો પાછળના ભાગે આપણે જઈએ અને ત્યાંથી તમને પબ્લિક ઘણી બધી પૂનમે હોય છે, ટ્રાફિક બહુ હોય છે. તેમ છતાં પણ અમે સંપૂર્ણ વ્લોગ એવો કવર કરવાની કોશિશ કરી છે કે જ્યાં તમને સંપૂર્ણ દર્શન કરી શકો છો. તો આ હવનકુંડ છે, તમે જોઈ શકો છો. હવનકુંડના પણ લોકો દર્શન કરી રહ્યા છે. સાથે સાથે ત્યાં ભાવિ ભક્તોને એકદમ સારી ચા અને દૂધ હોય તો દૂધ પીવું હોય તોની પણ સેવા કરવામાં આવે છે અને ભોજનાલય પણ છે, જે તમને ભોજન તમે કરવા માગતા હોય તો ભોજન પણ અહીંયા કરી શકો છો, એટલે કે માતાજીની પ્રસાદ પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો, આ વખડી બહુ જ જૂની વખડી છે અને ત્યાં આપણે ચેહર માતાજીના તમને દર્શન કરાવ્યા તે પણ. તો ચલો એકવાર ફરીથી થોડા નજીક જઈને તમને ચેહર માતાજીના વખડીવાળા ચેહર માતાજીના દર્શન કરાવીએ.
માતાજીના મંદિરે આવી ગયા છે. તો સૌથી પહેલાં આપણે ચેહર માતાજીના દર્શન કરી લો. બહાર વખડાવાળી ચેહર માતાજી છે, તો તમે દર્શન કરી શકો છો. બ્લોગમાં તો અંદર બતાવવાના જ છીએ.
તો હેડો મંદિરે માતાજીના દર્શન કરી લઈએ, પછી વ્લોગમાં આપણે આગળ જ્યાં જશું ત્યાં બધું કવર કરવાની કોશિશ કરશું. તો ચલો માતાજીના દર્શન કરીને પછી બજાર તરફ આપણે જઈએ.
અંદર શંકર ભગવાનનું પણ મંદિર હતું. તો અમે શંકર ભગવાનના મંદિરમાં જઈને તમને સંપૂર્ણ દર્શન કરવાનો પ્રયત્ન કર્યો છે. તો શંકર ભગવાનના પણ દર્શન કરી લો. તો તમે જોઈ શકો છો અહીં ચેહર માતાજીની ચાલીસા એટલે કે ચેહર ચાલીસા છે તે તમે વાંચી શકો છો. તો તમે જરૂરથી એકવાર મરતોલી વિઝિટ કરજો ચેહર માતાજીના મંદિરે, બહુ જ સુંદર મંદિર છે અને તમે પણ દર્શન કરવા એકવાર જરૂરથી આવજો, કેમ કે પૂનમે બહુ જ ઘણા બધા ભાવિ ભક્તો આવે છે માતાજીના દર્શન કરવા માટે. તો તમે પણ જરૂરથી પધારજો. તો આપણે થોડા આગળ ગયા ત્યાં ચેહર માતાજીના ભુવાજી બેઠા હતા. લોકો ભુવાજીના આશીર્વાદ લેતા હતા, એટલે કે ભુવાજી સાથે વાતચીત કરતા હતા. તો અમે તે પણ વિડીયો કવર કરવાની કોશિશ કરી છે. તો તમે જોઈ શકો છો કે ચેહર માતાજીના ભુવા છે આવ્યા, તો ભુવા બેઠા છે. તો અમે ત્યાં પણ વિડીયો શૂટ કરવાનો પ્રયત્ન કર્યો છે. જેટલો વિડીયો શૂટ કરી શકીએ છીએ એટલો વિડીયો શૂટ કરવાનો પ્રયત્ન કર્યો છે. ત્યાંથી થોડા આગળ વધશું તો તમે અહીં જોઈ શકો છો આ જે માતાજીના ભુવા છે એમની તસવીરો છે. તો તમે જોઈ શકો છો, ત્યાં પણ તમે દર્શન કરી શકો છો. તો હવે આપણે થોડા આગળ વધશું તો અહીંથી તમને બહારનો લુક તમને દેખાડીએ છીએ. જોઈ લો તો આ બધો નજારો છે, કેટલી બધી પબ્લિક છે. આ શંકર ભગવાનનું મંદિર દેખાય છે અને આ જે છે ચેહર માતાજીનું મંદિર. તો હવે ચાની પ્રસાદી આપતા, એટલે કે ચા લોકો પીતા હતા, તો આપણે પણ વિચાર્યું કે માતાજીની પ્રસાદી સમજીને ચા પી લઈએ. તો ચલો ચા બા પી લઈએ આપણે પણ, અને ચા પીને પછી બજાર તરફ જઈએ અને બજારનું લુક તમને બતાવીએ, એટલે કે મેળાનો માહોલ જે છે બહાર એ માહોલ તમને બતાવીએ. તો આપણે હાલ તો ચા પીએ છીએ, તો હેડો ચા બા પી લઈએ, એટલે કે ચા જ પી લઈએ, પછી આગળ જઈએ અને તમને મેળાનો માહોલ પણ બતાવવાના છે. તો બ્લોગમાં બનેલા રહેજો. આ પુષ્પ તમે જોઈ શકો છો, ઘણા બધા પુષ્પ છે. તો ફાઇનલી આપણે બજારમાં આવી ગયા છે. તો તમે જોઈ શકો છો બજારમાં આપણે અંદરની એન્ટ્રી લઈ લીધી છે. તો બજારમાં જેમ જેમ જશું એમ ઘણી બધી વસ્તુઓ છે, કેમ કે બજારમાં બહુ જ ઘણી બધી વસ્તુઓ હોય અને આપણે સવારે નોકરી જવાનું હોવાથી આપણે સાંજે આવ્યા હતા, જેના કારણે થોડી પબ્લિક ઓછી થઈ જાય છે. પણ પબ્લિક તો તોય ઘણી બધી જાજી જ છે અને મેળામાં જે વસ્તુઓ છે એ પણ બહુ જ જાજી છે. તો તમે રવિવાર હોય કે પૂનમ હોય તો તમે જરૂરથી મરતોલી આવજો, વિઝિટ કરજો, બહુ જ જોવાલાયક વસ્તુ હોય છે અને તમે પણ ચેહર માતાજીના દર્શન કરવા જરૂરથી આવજો. તો ચલો આપણે તમને સંપૂર્ણ બજારનું એક પરિક્રમા કરાવી દઈએ, એટલે કે ચલો ફરીને બતાવી દઈએ. તો ચલો અમે તમને રમકડા છે કે કોઈ પણ વસ્તુ છે એ નજીકથી બતાવવાનો તમને પ્રયત્ન કરીએ છીએ. તો તમે અહીં જોઈ શકો છો ઘણી બધી પબ્લિક લેવા માટે ઉમટી રહી છે. તો અમે બજારમાં જેમ જેમ આગળ જઈએ એમ એમ તમને લુક બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો તમે જોતા જાઓ.
અને કમેન્ટ જરૂરથી કરજો યાર, બ્લોગ કેવો લાગે છે. અને આવા નવા બ્લોગ તમે જોવા માગતા હોય તો બસ તમારો સાથ, સહકાર અને સપોર્ટ જોવો અને તમારા મિત્રો પરિજનો સાથે અમારો બ્લોગ શેર કરો, જેથી અમને મોટિવેશન મળે ને અમે આવા નવા નવા બ્લોગ, વિલેજના બ્લોગ અમારે ચાલતા હોય છે, પણ અમારી નજીકની એવી જગ્યા છે. જય ચેહર માતાજી. તો ચેહર માતાજીનું મંદિર તમને બતાવી દીધું. ત્યાંથી આપણે નીકળ્યા હતા પાછા રાઉન્ડ મારવા. તો ચલો પાછો રાઉન્ડ મારીને તમને પાછળનું લુક એટલે કે બજારનું ફરીથી લુક તમને બતાવી દઈએ. તો તમે જોઈ શકો છો એ પકોડીની નારી છે, સાથે સાથે એ ઘણી બધી એવી વસ્તુ વેચાવા આવે છે. આ નામ દોરાવવું હોય તો નામ છે, વાંસળી છે, સાથે સાથે આ પાછળનો ભાગ છે જ્યાં મંદિરના અંદર તમે પ્રવેશ કરી શકો છો, જોઈ શકો છો. સાથે ચલો હવે આપણે થોડા થોડા આગળ વધીએ તો આ જોઈ શકો છો ઘણી બધી વસ્તુઓ છે. કેમ કે બધાના આપણને નામ ના આવડતા હોય, પણ બજારમાં તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આમાંથી જો તમે બજારમાં કોઈ વસ્તુની ખરીદી કરવી હોય તો પણ જો પૂનમ હોય તો મરતોલી વિઝિટ કરો તો તમને બધી જ વસ્તુ મળી જ જશે, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. સાથે સાથે માતાજી એટલે કે ચેહર માતાજીના આશીર્વાદ પણ મળી જશે, તો એનાથી મોટી વાત શું હોય. તો જોઈ શકો છો એ બજારમાં ઘણી બધી દુકાનો છે, ઘણી બધા વેચનારાઓ આવે છે, જે તમને કોઈ પણ વસ્તુની તકલીફ પડ્યા વગર બધી જ વસ્તુ મળી રહે છે. અને ત્યાં આગળ ભોજનાલય છે જે તમને દેખાઈ રહ્યું છે, ત્યાં ભોજન પણ પ્રસાદી પણ માતાજીની ચાલુ હોય છે, તો ત્યાં પર તમે પ્રસાદી પણ લઈ શકો છો. તો જોઈ શકો છો અહીંયા વસ્તુ બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને આપણી નજર પડી ચશ્મા ઉપર. તો જો ત્યાં ચશ્મા ઉપર જોઈને એવું થઈ ગયું કે લઈ લઈએ, પણ હાલ બ્લોગ ઉતારતા હતા વિચાર્યું ચલો હાલ કોઈ લેવું નહીં, પણ એવો ટાઈમ મળશે લઈ લેવું. આ ટબુરા ને એના છોકરા માટે જબર હતા, તો આપણને સારું લાગ્યું એ બતાવવાની કોશિશ કરીએ. બાકી તો બધું જાજુ કવર કરી જ લીધી છે આખી બજાર, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કેટલી પબ્લિક છે, શું છે, માતાજીના તમને સંપૂર્ણ દર્શન કરાવવાનો પ્રયત્ન કર્યો છે અને બજારમાં મેળાનો માહોલ છે તો તે પણ તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો મિત્રો વિડીયો કેવો લાગે જરૂરથી કમેન્ટ કરજો અને તમારા મિત્રો પરિજનો સાથે આપણો વ્લોગ જરૂરથી શેર કરજો. તો જોઈ શકો છો અહીંયા નામ લખે છે, તો તમે જોઈ શકો છો ઘણી બધી વસ્તુઓ છે, તમારે જે લેવી હોય તમે લઈ શકો છો. તો આપણે પાછળના ભાગે થોડા મંદિરના અંદર જવાનો પ્રયત્ન કર્યો, તો અંદરથી વિચાર્યું કે આપણે અંદરથી સંપૂર્ણ દર્શન કરાવી દીધેલા છે, તો ચલો ભાઈ પાછા વળી જઈએ અને આ બજારનો લુક તમને બતાવી દઈએ, જે કે અમે પાછા બાઇક જોડે આવ્યા હતા અને બાઇકથી પાછા થોડા અંદર જઈને આટલો લુક બાકી રહી ગયો હતો. તો ચલો વિચાર્યું કે ભાઈ એ પણ તમને બતાવી દઈએ. તો તમે જોઈ શકો છો બધી જ વસ્તુ તમને અહીંયા મળી રહે, કેમ કે મેળા જેવો માહોલ હોય, મેળો હોય એટલે મેળામાં તો બધી વસ્તુ મળી જ રહેવાની છે. પૂનમ એટલે બહુ જ ભાવિ ભક્તો ચેહર માતાજીના દર્શન કરવા આવે છે, સંઘ આવે છે, તો તમે પણ આવી શકો છો. તો મિત્રો તમને બ્લોગ જોઈને તો એમને તો ખબર પડી જ જઈ હશે કે કેટલા બધા ઠેલાઓ છે કે જે ઘણી બધી વસ્તુઓ વેચી રહ્યા છે. કેવો માહોલ છે એ તમને જ દેખાઈ રહ્યો છે, તો મારે કંઈ કહેવાની એટલી બધી જરૂર નથી. તો તમે પણ જરૂરથી એકવાર મરતોલી ચેહર માતાજીના મંદિરે વિઝિટ કરવા આવજો. બહુ જ સુંદર મંદિર છે. તમે ચેહર માતાજીના દર્શન કરવા પણ મળી જશે અને સાથે સાથે એક મેળાનો આનંદ માણવા પણ મળી જશે. તો મિત્રો, વ્લોગ અમારો કેવો લાગે એ જરૂરથી કમેન્ટ કરજો અને વ્લોગ અમારો જો સાહેબ થોડો સારો લાગ્યો હોય તો તમારા મિત્રો પરિજનો સાથે આપણો વ્લોગ શેર કરજો. તો આપણે ચલો બજારનું જેટલું લુક બતાવવાનો પ્રયત્ન કર્યો એટલો બતાવવાની કોશિશ કરી છે. તો હવે આપણે ઘર તરફ જઈએ, ચમ કે વ્લોગ તો સંપૂર્ણ લુક બતાવવાની કોશિશ કરી દીધી છે. તો આપણે બીજા સિનેમેટિક લુક્સ હાલ આ વિડીયોમાં લેશું નહીં, પણ જો ચાજી કમેન્ટ આવશે તો આપણે ફરીથી એકવાર વિડીયો શૂટ કરી દઈશું અને ફરીથી તમને સંપૂર્ણ મંદિરના અને આજુબાજુ પરિસરના તમને દર્શન કરાવી દઈશું. તો આ વ્લોગમાં આપણે આટલા જ રાખીએ અને વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો અને તમારા મિત્રો સાથે મિત્રો વ્લોગ શેર કરવાનું યાર પ્લીઝ ભૂલતા નહીં. હેડો તાન આ વ્લોગમાં આટલું. હવે આપણે આટલે આપણો વ્લોગ કરીએ છીએ પૂરો. તો આ પકોડી સર પકોડી અમે ખાઈ લઈએ અને પછી ન્યા કરીએ તને હેડો વ્લોગ કરીએ બંધ.